નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ જિલ્લામાં ધંધુકા રાયકા હાઈવે પર ત્યારે મિત્રો રામદેવ હોટલ નજીક એક કાર આગળ જઈ રહી હતી, ત્યારે પાછળની પૂરપાટ ઝડપ ગતિએ આવી રહેલી અન્ય કાર ટકરાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં પાછળથી ટક્કર મારેલ કારમાં સવાર ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ અકસ્માતના બનાવની જાણ થતાં ધંધુકા પોલીસ તુરંત ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો ધંધુકા રાયકા હાઈવે પર ધંધુકા તાલુકાના ખોરડ ગામના ત્યારે અમુભાઈ ગોડ પોતાની ક્રેટા કાર લઈ ધંધુકા તરફ આવી રહ્યા હતા, ત્યારે અમદાવાદથી સાળંગપુર ખાતે પોતાની આઈ ટ્વેન્ટી કાર ત્યારે દર્શનાર્થે જઈ રહ્યા હતા, ત્યારે મિત્રો કારના ચાલક કાર પરનો કાબુ ગુમાવતા આગળ જઈ રહેલી કાર સાથે જોરદાર ટક્કર થતાં અકસ્માત સર્જાયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ વાત કરીએ તો ઘટનાની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ આવી દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા બે મહિલા અને બે પુરુષને તુરંત જ નજીકની હોસ્પિટલ ખાતે અત્યારે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં ઇજાગ્રસ્ત લોકોને તેમને કારમાં અમદાવાદથી સાળંગપુર દર્શનાર્થે જઈ રહ્યા હતા, ત્યારે રાયકા નજીક અકસ્માત નડ્યો હતો. જી હા મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.